પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન સ્વામી ટેવરામ સત્સંગ શિબિર થકી સતત ચાલીસ દિવસ સુધી સેવા યજ્ઞ પૂરો પાડ્યા બાદ, એટલે કે ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિ કર્યા બાદ વારસિયા પ્રેમપ્રકાશ ધર્મતીર્થના જે સેવકો છે, સ્વયંસેવકો, તેઓ પરત આવતા તેમને સંસ્થા તરફથી અને Vadodara શહેરના લોકો તરફથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. વારસિયા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ અને ચરણ સાંઈ ચાલીસ દિવસના સેવા યજ્ઞ બાદ Vadodara પરત આવતા સમાજના લોકો અને શહેરના લોકોએ તેમનું ઢોલ નગારા અને ફૂલોથી સ્વાગત કર્યું. અગિયાર જાન્યુઆરીથી સાત ફેબ્રુઆરી સુધી સ્વામી ટેવરામ શિબિર દરમિયાન મુકેશ સાંઈ અને ચરણ સાંઈના માર્ગદર્શન હેઠળ અનેક વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા. સાથે જ પ્રયાગરાજમાં આવતા શ્રદ્ધાળુઓ માટે તેઓ તરફથી રહેવા જમવા સહિતની અદ્ભુત સેવા કરવામાં આવી. સતત ચાલીસ દિવસ અહીં નિસ્વાર્થ સેવા યજ્ઞ તેમણે ચલાવ્યું, જેનો અનુભવ Vadodara થી જતા હજારો શ્રદ્ધાળુઓને થયો. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહે પણ તેમની આ સેવા યજ્ઞ જે કામગીરી છે તેને બિરદાવી. મુકેશ સાંઈ અને ચરણ સાંઈ Vadodara પરત આવ્યા ત્યારે તેમનું ઢોલ નગારા અને ફૂલોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સિંધી સમાજના લોકો અને શ્રદ્ધાળુઓએ તેમના આશીર્વાદ લીધા. સમગ્ર કાર્યક્રમ અંગે સામાજિક આગેવાન સન્મુખ જ્ઞાનચંદાનીએ વધુ માહિતી આપી.
પ્રયાગરાજ મહાકુંભ પૂર્વમાં જે મહાકુંભમાં અમારે પ્રેમ પ્રકાશ ધર્મ Vadodara ખાતેથી પ્રેમ પ્રકાશ ધર્મ સંઘ દ્વારા જે શિબિર સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, એ બહુ ખૂબ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. અને અમારા મુકેશ સાંઈ, ચરણ સાંઈ આજે અહીંયા પધાર્યા છે. આ મહાકુંભમાં જે બી પ્રોગ્રામ થયો હતો એનો આજે કમ્પ્લીટ કરીને આજે અહીંયા Vadodara ખાતે અમારે મંદિર ખાતે પધાર્યા છે. અને ચાલીસ દિવસ સુધી મુકેશ સાંઈ અને ચરણ સાંઈ કંઈ હાજર હતા. અને આ Vadodara ના જેટલા બી સિંધી સમાજના, ગુજરાતી, કોઈ બી સમાજના જે બી શ્રદ્ધાળુ છે ત્યાં જતા હતા, એની પૂરી પૂરી ધ્યાન રાખવામાં આવતું હતું. અને આજે ચાલીસ દિવસથી મુકેશ સાંઈ આજે બધા જે બી શ્રદ્ધાળુ જતા હતા એનું પૂરેપૂરું ધ્યાન રાખતા હતા. અને જ્યાર સુધી રાત્રે જે શ્રદ્ધાળુ વાપસ શિબિરમાં ના આવે ત્યાર સુધી એ ઊંઘતા બી નહીં હતા. અને સવારે ચાર વાગે ઉઠીને બધાને શ્રદ્ધાળુઓને, એક એક શ્રદ્ધાળુઓને ઉઠાડીને એમને વ્યવસ્થા કરી આપતા હતા, જવાની વ્યવસ્થા કરી આપતા હતા, નાહવાની વ્યવસ્થા કરતા હતા. આવું યોગ્ય કામ અમારા મુકેશ સાંઈએ બહુ સારા મુકેશ કામ કામ કર્યું છે અમારા મુકેશ સાંઈએ. અને આજે એમનું સ્વાગત, બે સ્વાગત રાખવામાં આવ્યું છે. અમારા સિંધી સમાજ બહુ ઉમંગમાં છે કે ચાલીસ દિવસ સુધી અમારા પ્રયાગરાજમાં બધાની સેવા કરીને અમારા સંતો અમારા પાછા આવ્યા છે. એમના બહુ ધન્ય છે. સન્મુખ જ્ઞાન છે.
પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સંત કંવરનગર કોલોની બરોડા તરફથી સ્વામી ધરમદાસ સ્વામી ટેવરામ આશ્રમના આધારેથી પ્રયાગરાજમાં જે મહાકુંભનું આયોજન થયો હતો, એમાં આપણા બરોડા તરફથી પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ તરફથી શિબિર લગાવવામાં આવ્યું હતું. ત્યાં રહેવા, જમવા અને સત્સંગ અને સ્નાન કરવા માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. એમાં ઓલ ઓવર વર્લ્ડ અને ભારત વર્ષથી હજારો યાત્રીઓ આવીને રહ્યા હતા અને એ લોકોએ ત્યાં કુંભના મેળાનો સ્નાનનો લાભ લીધું હતું, સત્સંગનો લાભ લીધું હતું. આજે અહીં જે અમારા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના જે સંતો હતા એ પૂર્ણાહુતિ કરીને બરોડા ખાતે પાછા આવેલ છે. એના ઉપલક્ષમાં આ લોકોનું સ્વાગત સમારોહ મૂકેલું હતું અને બહુ જ સારી રીતે અગિયાર જાન્યુઆરીથી લઈને સાત ફેબ્રુઆરી સુધીનું અમારા કુંભના મેળાનું ત્યાં શિબિર હતું. એ પ્રમાણેનું આજે પૂર્ણાહુતિ અમારા માટે કહેવાય અને હજારો લોકોએ ત્યાં સત્સંગ સ્નાનનો લાભ લીધો છે. સતનામ સાખી, સતનામ સાખી.
શું નામ છે?
જીતુભાઈ લાલવાની.
સતનામ સાખી. આ અમારું કુંભનો મેળો એક મહિના પહેલાં નવ તારીખે સ્ટાર્ટ અહીંયા થયું હતું પ્રયાગરાજમાં, અને એની પૂર્ણ આહુતિ સાત તારીખે જે છે ફેબ્રુઆરીના થઈ હતી. એમાં આજે સંતો અમારા ત્યાં ઘરના આંગણે દરબારમાં આવ્યા, એના માટે આખી ઉજવણી રાખેલી હતી. અને ત્યાં સવારે સાડા ચાર વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થતો હતો અને સવા છ વાગ્યે સવારે ત્યાં સવારે જે છે અમારા ભગવતની જે છે ફેરી કહેવાય તેવી રીતે ફેરીનું પ્રોગ્રામ હતું. એના પછી સવારે દસ વાગે સંતોનું જે છે જમણવાનું આખું આયોજન હતું. એના પછી બધી પબ્લિક જમતા હતા અને એના પછી જે છે આખું સત્સંગનું પ્રોગ્રામ જે આખો મહિનો ચાલ્યો, જે સંતોએ જે છે અમારા સ્વામી ચરણદાસજીએ અને બધા સંતો, અને ત્યાં એક પ્રીતિ પ્રિયા કરીને સંત આવ્યા હતા જેને શ્રીમદ ભાગવત ઉપર કથા કહેલી, તે આવ્યા હતા અને એમને પણ આખો મહિનો આખો જે છે ત્યાં સેવા આપી હતી. અને રાતના અગિયાર વાગ્યા સુધી ત્યાં પ્રોગ્રામ, ત્યાં રાસલીલા ચાલતી હતી. સવા સાંજના સાડા આઠથી રાતના અગિયાર વાગ્યા સુધી રાસલીલા ચાલતી હતી.
આજે અહીંયા તમે શું કર્યું છે પાછા?
આજે અહીંયા જે છે બધા સંતો આવ્યા છે, એના ઉજવણીમાં આખું તમે જોયું, એમના સંતોનું સન્માન થયેલું છે અને બધું જે છે અત્યારે ભોજન ભંડારો ચાલુ થશે એવી રીતે આખી બધી ઉજવણી રાખેલી છે.
શું નામ છે આપનું?
સ્વામી પ્રેમ પ્રકાશ આશ્રમમાં બધી જે છે આ ઉજવણી રાખેલી છે.
આપનું નામ શું છે?
ગોવિંદ પ્રેમ પ્રકાશ.